અડધું ખેતર તો પૂરું થયું, અડધું કાલ કરશું. શું આ તો એકલા હૈયે તને આપણે શું કરીએ હાલ તો. અત્યારમાં હળગાની મજા આવે, મોણા હોય કે પછી ભડકો હોય.
ઓ લાલભાઈ,
ભડકા આવો આવો ચેતુભા,
આ પાઇપ નો ટુકડો ચો મૂકો કો?
પેલી પાઇપો ભેગું મેલ દે. પતી ગયું તમારે એમ ને?
હોવે હોવે, પતી ગયું. આ જબર લગાડ્યું વેલા વેલા.
ઉડો અત્યારમાં હળગાની મજા આવો, ઠંડી એવી પડે ને, મોણા હોય કે ભડકો હોય હળગાની તો મજા જ આવે.
ના હોય. હા,
શું તે છેલ્લે અડ્યા
ઘર સાઈડ જાવું હોય કહું, ચા બા પીએ ઘરે જઈને.
બજારમાં જતા હો,
ચમ બજારમાં?
નાસ્તો વાસ્તો લઈ આવો.
બજારમાં જ હું જતા હું, પણ મારા જોડે પૈસા નહીં.
તમને પૈસા આલું ને બાઈકે આલું, બાઈક પેલા કેમ પડ્યું આપડે આ બોરે, બરોબર?
બરોબર,
તમે નાસ્તો લઈ આવો, ભૂખ લાગી જબરજસ્ત.
કશો વાંધો નહીં, લેતા આવું.
લે પકડો ચાવી, લેવા 2 રૂપિયા, બરોબર? નાસ્તો ને હારો હારો લાવજો.
તો તમે ગામમાં આવો, હું લેતા આવું તાણ.
ના ના ગોમમાં ના જતા ભૂલથી, એટલે ગોમમાં ભૂડો આપણે બધા લેટવા સમજે.
ચમ તો હો ખમત લેટવા.
ના ના તમે આ કેનાલ થઈને આમ ફરી બોરે જાઓ સીધા.
એવું કરવું?
હવે ગોમમાં અમે લેટવા સમજે, એકલા ના ખાઈએ ના કદી બોરે.
વાત તો તમારી સાચી છે.
આ જોડો તમે લઈ આવો ફટાફટ, જલ્દી આવજો, બરોબર?
એ હારું એ હા,
અને બાઈક રાગે આગજો બુડો, ઉતાવળમાં કોકનું પાજી નાખશો ને કે તમે.
એ હા. મારો બેટો લાલભાઈ નાસ્તો તો મંગાવ્યો, પણ નાસ્તામાં શું લાવું? હલે તો બજારમાં જાવ પછી લાવશું કોક વિચારી. મારો બેટો લાલભાઈ ઓકળો રાખ્યો નહીં, હાથમાં ચાલીને તો આવવું પડ્યું. લાલભાઈ તો ટોકણ, પણ લાવ એમને બોલાતા આવું અને ઠેલી વળગાડીને જતો. એક આધો ટુકડો ખાતો જવું, લાલભાઈને ખબર ના પડે ને એ રીતે.
લાલભાન બોલાતા હું, ખબર ના પડે એમ. પછી બે જણા આવીને જબરજસ્ત ખાઈએ મજા. અરે ઓ લાલભા,
હા ચેતભા, બહુ વહેલા આયા.
હળો તાણ કહું, નાસ્તો લઈને આવી ગયો કહું.
તો મેલો છે કે નાસ્તો?
નાસ્તો બોર ઉપર મૂક્યો.
લા હડો ને તાણ પડો, પેટમાં ઉંદેડા બોલી રહ્યા.
ઉંદેડા થયો બરાબર નો હું તો થયો.
આ વાળો ને બાળો બોલવી પડશે. કેવું થયું બધું જો ને ખેતરમાં.
લે હળો તાણ.
લેવડો જલ્દી. ચેતુભા, નાસ્તા હું લાવો?
નાસ્તામાં તો એવું લાવ્યો કે તમે ઓગળે જટા થઈ જાઓ.
ના હોય અને હું લાયા પણ કયો ખરી.
નાસ્તામાં તો જો પાત્રા, ખમણ અને ગરમા ગરમ કઢી.
આ હા આ હા હા, બાઈક મારું, પૈસા મારા, અને અમને અડધા ભાગનું ખાવું હોય, વસૂલ તો કરાવવું પડશે. એ ચેતુભા, ઉભા રહો ને, હું કહું
બોલો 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 ને.
આપણે આ પાઇપો પડી ને તો મેલ દઈએ કહું, વચ્ચે પડી એટલે લડો ને મેલાઈ દો ને એટલી.
હા લડો ને પછી ભાઈ મૂકશું આપણે, નાસ્તો બાસ્તો કરીને આવીને મૂકશું.
એટલે નાસ્તો પછી કરાય પૂરા, મેલ દઈએ પેલા લેવડો ને.
પણ આ ભૂખ જબરજસ્ત લાગી ને પછી મૂકી હોય તો
તો આ કોમ કરીએ ને તો વધારે ભૂખ લાગશે. હેડો લે લો,
તમે વળી.
લાવું પડો ને હાથ ત્યાં નાખો. આ બે ટુકડા લઈ લો ને હવે, આમાં શું વજન હે,
અરે હારું હળો લઈ લ્યો આપણે.
લઈ લો લો.
અલ્યા લાલભાઈ પાઇપો તો ઉપડાઈ હે, પણ આ તો કાધા પેલા વસૂલ કરી નાખશે. લાલભાઈ જેટલે મૂકવાની હે.
એટલે આપણે પેલા એકણ તમે લઈ ગયા તા, એકણ જ મેલવાની હે. લેવડો જલ્દી.
મેં પૂરો તમને કીધું તું તમને કે રાતે પાણી વાર દો, પણ કે ના, તમે તો માનતા જ નહીં કોઈનું. હવે લ્યો, અત્યારે પાણી આવે હે.
તે હવે આવા તાણ વાત તાણ પાણી.
એ બધું જવા દો, એડા હુકાય હે ના હોય ને તો આ બોરનું પાણી વાર દઈએ.
તે આપણે આગળ બોર આવે ને પૂછતા જઈએ બરોબર, કે હોય તો પાણી પીતા જઈએ.
એટલે કાળુભાઈ શું કરવા આયા હતા?
આ એડા પાયા હતા તે જોવા તો ભૂંડીએ ભૂંડીને કૂતરું નહીં કહું.
ના ના, બરોબર બરોબર, અસલ થયા એડા તમારે તો. આમાં તો પૂરો હુકાઈ હુકાઈ જાય, પાણી વાળું હોય, પાણી જતું રહ્યું કેનાલમાં.
ના ના, એડા તો હારા એમ તો.
લ્યો તાર પાણી પાણી પીતા જઈએ ને જઈએ ઘરે, અમને પૂરો ભૂખ લાગી છે.
લેડો, મુએ ઓટો મારવા જાય તો તાણ હેડો જઈએ ઘરે હવે.
લ્યો
પાણી જતું રહ્યું પૂરું પાવા ગયા તો.
પાણી જતું રહ્યું કેનાલમાં?
હા, આ બોરે
મુએ કાલ હોજે પાય,
જતું રહ્યું પાણી, પેલા બોરનું વાળું હોય.
ભેગા થતા જઈએ. આવો
મુએ કાલ હોજે પાય તું એટલે.
જો પાણી પીને જઈએ.
આ રહ્યું પાણી.
ઓય કન ચોખ્ખું નહીં ભરું,
ના ભરેલું છે ને એ પીવાનું જ છે. બોરે હે નાખ્યું કોઈ?
દવા બવા ના હોય જોઈને પીજો, ના કે દાહો.
બોરે કોઈ હે નાખ્યું?
કમ્પ્લીટ હે ને?
પાણી છે ને, દવા બવા નહીં ને?
પાણી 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 મેં પેલા પીધું ને.
ઓય ને પેલા દાહો, ઓમ શાંતિ થઈ જાય.
અરે હોય તો સારું, તું પૂછી લો તો આપડે વાળી લો પાણી બોરનું.
બોરનું પાણી વાળું તમારે? પેલો કાલ કેનાલ ચાલુ હતું, આવતું ના કાલ રાતે?
પણ જતું રહ્યું તારે જોવા જાય.
આ તઈ જોત ખરી પેલા લેબુ ચીવા આયા હે. મને તો બોરે જબર થઈ લે લેબોડી.
હોય લેબુ જતો.
એટલે ઓય
હા, ઘરે લઈ જઈએ શરબત કરવા. એક કામ કરો, હું ગંજેરું અને તઈ બધા વેણો.
મારે લેવા જ છે શું લે
આ ગંજેરો તમે જા.
એવું કર.
હું ગંજેરું તઈ વેણો, જલ્દી નેતો જો.
એ વાત કહું, આપણે ભૂખ નથી લાગી? ભૂખ લાગી કે નહીં?
તો લાજી છે
તાવ નાસ્તો વળગ્યો.
લે આ તારી.
હા, મેળાઈ ગયો લાગે કેમ? હે અમે પૂછ્યા છે ને કોઈ હે નહીં.
ના કોઈ દેખાતું છે નહીં.
હા જોઈ લો, કોઈ હે જ નહીં ને આજુબાજુ.
કોઈ હે નહીં હાલ તમે.
જેને જે કરું કરો. હળો આપણે નાસ્તો લઈને ખાઈએ.
લેલો, આપણું કામ થઈ ગયું મને લાગે.
હળો
છે ને બેસ્યું
પેલા સોયલા બેસી ગયો.
કોઈ આવતું ના હોય.
અરે હાડો કી કોક પાડે ને પેલા જલ્દી બધું કાપડ ગઈએ.
આ તો આપડે જતા હતા ઘરે ને આપણું કામ થઈ ગયું છે.
એક કામ કરો, ઘરે પહોંચું. લે લેબુ તો પછી લેવું, લેબુ આ લેબુ દેખી તો બધું મળ્યું હોય. પથરો કોઈ પાડે નહીં, પેલા બધું છે ને પૂરું કરવાનું કરો.
લે પાતળા
ચાલો મારે કઠિન બાટી બધું જબર હે ગરમા
મારે
ખબર હે
ગરમ.
એટલે લાઈન જ મેલ્યું અમને કયો ને આપડા દોહત મેલ્યું શું?
ડીસો પડી તને કમ્પ્લેટ લ્યો.
એટલે આ બુડો થઈ હસતા બોલો, કોક ઓફર છે ને તમને ખબર પડી જાય.
એટલે કોઈ હોય નહીં પાહું.
કાઢો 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 જલ્દી.
આપણા મેલો
મારા કાઢ ભાઈ તો મોટા પાણી વળી રહ્યું. લ્યો
અરે મજા જઈ આ તો જોવાનું ચાર ના પૂછ્યો છે તો બુડો હું તો.
એ તો ચાર ના કહેતા પૂછ્યું છે કે પૂછ્યું.
આ બધું જો આમ હરખું આમ લ્યો, આમ થોડું સાઈડમાં
આમ તો પેલા પાતળા ખાવા દે ને.
પાત્રા કાઢો પાત્રા.
તમે લેટવા વેળા કરો હો હે? લ્યો મુહૂર્ત કરો.
એટલે કાઢવા તો દ્યો.
હા જબરજસ્ત છે બુડો.
તમે રાહે નહીં જોતા લે તમે તો
આ તો મજા જઈ બુડો જો ખાવાની.
નાસ્તો મળી ગયો હે.
કોઈ આવતું ના જોતા રહેજો ને કર.
અમે ભૂખ જબ્બર લાગી.
જબ્બર. આ કઢી ઉપર વીડિયો કઢી પછી ગરમ ગરમ કઢી કોઈ મારે લેવું નહીં.
મજા જઈ આજ તો.
એટલે મારા મોય તમે લેટવા વેળા કરો તમે
એટલે મજા જઈ બુડો. મને ખબર ઓછું આલી મને. હા લે પાત્રા હો, પાત્રા જો, પાત્રા જબ્બર હે.
પતાવી દો જલ્દી હવે.
એટલે તમે તો બુડો કેટલું ખો લે યાર, થોડુંક તો રાખો અમારું ઓલી.
એટલે એને લેટવા હે.
તો લાલભા લેટવા જેવું ના કરજો. આ લાલભા લાઈન બધું મેલ્યું છે અને એ કશું રાખ્યું નહીં. આ લાલભા આવશે ને તો કાલે ખોટી નોંધી દાય.
ખાવાનું તો પેલું જુઓ, ખાવાનું જેમ જોતું હોય તો જુઓ.
એ લાલભા રહ્યા ને હીરા ચેવા તમને ખબર હે? હીરા રહ્યા ને ગમે કદી આપણને હે ને આમ હરખું ગમે એવું વસ્તુ લાવ્યું ને તો કદી આપણને નહીં બોલાવતા.
એટલે લેટવા હે.
લેટવા હેર્યા વટવટ જ ખાય જાણો તો.
એટલા
આચું ખેતરમાં રાખ્યું વટવટ બધું લબડાઈને ગયા લાઈન.
ઘટી જેવી મસ્ત જો, સાચું ઘટી પીજો.
ના પીઓ પીઓ તમે પીઓ.
એટલે કેટલા લેટવાડા કરો? હજુ ધરાડા નાખશું.
લેટવા જ છે અરે હાવ.
અરે ઘટી પતાવી દે એટલે હું પતાવી દઈએ બધું.
લેડો પેલા આવતા છે બધું.
ના પેલા આવતા છે અને જે પારસી ને
આમ પાણી પીને આપણે
લે ઘટી પીજો, એટલે ઘટી પીજો.
એ તમે પીધો. એલો આ પીધો અને પીવે તો આપણે કઢી નહીં ગમતી.
ના આપણે નહીં પીવું.
આપણે તો જે કાઢી એ જ બહુ છે.
જો આમાં ભર દો અને આર્યું હંતાડ દો હમું.
આ બધું હંતાડવા વેડી કરો.
એટલે હડો.
અલ્યા લેટવા વેળા શું કરો હવે તો થપો બધું. આ અઠવાડો બુડો બધું લુખો અને હંતાડ દો.
આ લઈ લે, લુંગી લઈ લ્યો. હા,
આ કોઈ ખબર ના પડે.
મજા આવી ગઈ પૂરો.
એ હમું ટોક.
એ હમું ટોચી દો. અરે આ બધું સાફ તો કરો.
જો તમારે લુંગી.
એ તો ચાલે બધી
લેડો
એ કોઈ ખબર ના પડી
પૂરો થઈ જાય. હેડો,
લેડો, કોક આવતું છે.
જોડો જલ્દી હેડો, હાથ ધો ફટાફટ. પેલા હમણાં આવશે ને તો અમને ખબર મજા આવી જઈશું
જબર મજા આવી ગઈ આજ તો.
સાચી વાત, આપણું કોમ થઈ ગયું.
મફતનું ખાવાનું.
પાણી પીને હવે જતા રહીએ આપણે, બરોબર?
હેડો જલ્દી હેડો.
કોઈ આવતું કરતું.
લે તમારે લેબુ લઈ લ્યો.
પેલા હાથ હોય તો ધોઈ દો, પેલા ખબર ના પડે. પેલા લાલો રહ્યો ને એ તો ઓછો નહીં.
તું ધોઈ નાખજે પા, ખબર ના પડે કોઈ.
ઓય
તો પાણી પી લે.
બા તમે તો પાઇપો ઉપાડ્યું પડે એના કભા દુખી નાખ્યા.
બે પાઇપો હતી એમાં તો તમે નેહા કશું નાખો.
પણ હમણાં તો નહીં ઉપડાતું પાઇપો.
હા રડો. લે ચેતુબા, આ ત્રણ શું કરે હે?
હા શી ખબર?
લે હવે રાજભા શું કરતા હતા ભાઈ?
હા બોલો બોલો લાલભાઈ. કશું નહીં, પાણી પીવા આયા હતા કો.
એવું? આ પી લ્યો પી લ્યો. ચેતુબા, આ ત્રણ જણાને જવા દો, પછી નાસ્તો કાઢો.
બોલો.
અરે પાક પડાવશે.
કશો વાંધો નહીં, તમે કોઈ એમ.
કડીક આપણે ઉભા રહો.
લે તારી કાળુપા, આ બે લેટો ને નાસ્તો મગાવ્યો લાગે.
ઓવે લેટો નાસ્તો મંગાવે, આપણે ફટાફટ નીકળી જઈએ.
અને નાસ્તો આપણે પતાયો હે, જલ્દી નેકળા વાળી કરો નકર ભાઈ આપણું નોમ આવશે, ખબર પડી જાય કે હરત ખાઈ ગયા હે.
ઓવે અરે અલ્પા, હાલો અમે જે કરે તા.
હો હા લેવડો જો.
લડતા લાલભા આવજો.
હા જો જો, કાઢો કાઢો ચિતુબા, નાસ્તો કાઢો.
પણ નાસ્તો તો લેબુડી લટકાયો હોવ જ નતા.
એટલે બાર મેલ્યો. હા લેવડો, જલ્દી લઈ આવો.
બરોબર લેતા આવતા.
મારું બેટો નાસ્તો થઈ ગયો હોયથી. લાલભાઈ, નાસ્તો તો દેખાતો નહીં.
હા, લપડો મસ્તી ના કરશો ને, લાવો ને, ભૂખ લાગી છે, ઉંદેડા બોલી રહ્યા પેટમાં.
અલા હાચું કો, તમે આઈને જોઈ જો.
લપડો લાવો ને, ચમ આમ કરો તમે? કેટલે મેલો તો?
આટલે જ લટકાયો હતો.
ના હોય.
હાચું,
અને તમે આયા તાણા ત્રણ જણા હતા?
ત્રણ જણા નતા.
નક્કી એરિયા જ લઈ જાવ હોય.
ચલો ટોકો પાડો તા એમને.
બરોબર. લા રાજભા, ઓ કાઢભા,
બોલો બોલો લાલભાઈ.
કહું આમ આવજો, થોડું કોમ હતું.
એ ગામમાં મોડું થાય, અમારે ઘરે જવાનું હે.
અલે આવો જ ખરી, 2 મિનિટ થાય.
અલ્યા બુડો ભૂખ લાગી, ઘરે જવાનું અમારે કોમ હે અમારે બીજું.
અલે ખાવાનું પછી થાય, આવો ને તમે, કોમ હે 1 મિનિટ.
શું કોમ હે તમારે?
નક્કી છે તો વાત થઈ ગયા હોય ના.
આયે રે પાછા.
આયા આયા, આવો જ ખરી, આવો.
હા લાલભાઈ, શું કોમ હે? અલ્યા તારી કાળભાઈ, મને ખબર તો નહીં પડી ગઈ.
હા લાલભા,
કે આપણે નાસ્તો કરી જાય ખબર પડી જશે શું અમને?
બધું હંતાડીને તો આવ્યો, પણ લેવાડો મોનવા ના દેતા કે હો કાર્ય કૂતરો લઈ ગયો એમ જ કહેજો.
હા તો એ તો તમે સંભાળ લેજો.
હા
રાજભા, તમે ત્રણ જણા આયા એ પેલા હોય ચેતુભા નાસ્તો લટકાઈને ગયા હતા.
બોલો બોલો લાલભાઈ, શું નાસ્તો
હા,
હોત નતા.
સનો?
તમે પાડ્યો?
ના, અમે કોઈ જોયું નહીં.
એટલે પુડો અમે ક્યાં પાડે, અમે તો પાણી પીવા આવ્યા હતા.
સાચું બોલો, નાસ્તો કોણ લઈ જાય?
એટલે નાસ્તો પેલું ખમણ ને એવું તો કોક કૂતરું મોઢામાં કાઢીને જાતો, પેલો કાળિયો કૂતરો.
પણ તમને ચેવી ખબર કે ખમણ જ હતી?
લે આ તારી કાઢ ભાઈ,
એટલે રાજભા તમે તો બધું બાફ્યું
હવે બાફી ના બાફી થાય, હવે તમે કોક કહો.
આ મનમાં હું બોલ બોલ કરો, જે હોય કહી દો.
એટલે કશું નહીં લાલભાઈ, આ તો ખાલી હમણાં વાત કરીએ હ.
લાલભાઈ, આ ડાક છે ના હેર્યા?
હા,
અરે પુડો એ તો કશાના નહીં.
આ ડાક ફૂડો કટીના હે, ખમણની કટીના
અરે આ કઠીના નહીં પુડો યાર, તમે છે હમણાં જુઓ કઠીના નહીં, વાન પૂછો.
દેખાઈ આવે બધું, જો દેખાઈ આવે હે.
ના. એટલે લાલભા તો પેલા મસાલાનો પાવ ના.
આ તો મસાલો ખાતા હતા ને એને પાવ ચુડાડી દો.
આ કાળભા તમાર તો દાઢે બોલે હે, દાઢે તમાર તો દાઢે બોલી રહી હે.
કઠિન જ છે, કઠિન જ.
આ નખમણ નખમાં જો બધું ખમણ અડી રહ્યું હજી તો.
લે હારું, અમને ખબર પડી જ લાગે.
તો હવે તને આપણે સાચું કહી દો.
કહી દો કડભા, કહી દો ના હોય તો.
એટલે લાલભા ખાધું તો અમે ત્રણ જણા ભેગા થઈને પડી દીધું, મૂકો ખાઈ જઈએ તો હારું. આપણે ત્રણ જણા ભૂખ લાગી હતી જબરજસ્ત.
એ લાલભાઈ, અમે તો યાર નતા ખાતા, ડાયરેક્ટ વાયને જ કીધું તું કે ના હોય તો આપણે ખાઈ જઈએ.
શું તમે બુડો 12 રૂપિયા ખમણમાં આમ કરો? આ ગામમાં લેટવા કઈ કઈ અમન ચાવા કર્યા અને હવે તમે લેટવા વેડા કરી રહ્યા હો.
હવે બધો કાધું ના કાધું થાય વળી, કાધું કાધું વળી.
આ જોડો ઉપડો તમે, આજ પછી આવતા નહીં, આ બોરે પગરા મેલતા, બરોબર? કહી દઉં શેલિંગ પહેલી વાર.
એટલે આપણા બુડો લાલભાઈ યાર, અમે તો વાયને કીધું તું અમે કાધું.
12 રૂપિયા તમારા જોડે હું માથાકૂટ કરવી? ઉપડો, આવતા નહીં, તાકતા નહીં આ બાજુ. ચેતુભા આડો તાણ, આપણે હવે હુક્કો રોટલો પડ્યો, વંકારીને ખાઈ લઈએ.
દોડો તા.
યાર આપા યાર, તમે તો બધું બાફ યાર, ડાકા બાકા બધું લૂંટી ના દેવાય.
એટલે એ મારા લીધે નહીં બફાણું.
તાણ.
એ તમે પેલે કટિંગ બટી આપણે તો ખાતા હતા ને, તાણા ઊંચા થઈ થઈને ડસતા હતા ને, બધા લેટવા વેળા કરતા હતા ને, એ તાણા આ સોટા ઉડ્યા, એમણે નહીં ઉડ્યા, તમારા લીધે બધું પકડવાનું ગુડો મેલો ને.
એટલે પણ ખાવાની વસ્તુ તો ખાવાનું છે ને બુડો તા.
પણ હા, એવા લેટવા વેળા ના કરવાના હોય તાણ. પણ આમ તો સારું છે માટે શું કેવું, એ બે લેટવા રહ્યા ને, એ રહ્યા ગોમમાં રહ્યા ને, એ રહ્યા ગોમમાં એવું અંદર આમ સોનું સોનું ખાતા રહ્યા, જ્યાં ખંતા હિંતા ને બે લેટવા ખાતા અને વૈકણે સોનું સોનું ખાતા હતા, પણ ખબર નહીં કે આ ઈકણે પહોંચી ગયા, ઈકણે ના ખાવા દીધું.
સાચી વાત. યાર પાતળમાં જાય ને તો એમનું મેલવાનું નહીં, ખાવાનું ખાઈ જ જવાનું બધું.
લ્યો, મેળવાનું તો નહીં.
ખાઈ તો લેવાનું જ.
મારા બબલુ વગર ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.